Guys, welcome back to new vlog. કેમ છો, મજામાં? તો અહીં જો સવાર સવારમાં માથું ધોઈને ઊભી નહીં જો સામાન આવ્યો કોકનો અને તડકો આ છે. તો ગાઈસ, આજે અમે જઈશું, મારા બા પહેલાં જ્યાં છે ને કબૂતરાને ચણ ને એવું નાખવા જતા હતા ને, ત્યાં અમે જઈએ છીએ. તો હું તમને બતાવું, જગ્યા બહુ મસ્ત, બહુ એટલે બહુ ખુલ્લી ખુલ્લી ને બહુ મસ્ત. અહીંયા બધા શું કહેવાય, કબૂતર ને બીજું શું આવે, મોર ને પછી શું બીજું આવે છે ને, બગલો, બગલા આવે, બગલા આવે છે.
મોર, મોર, બગલા, બગલા, કૂતરા, કાગડા, કબૂતર, બધું પક્ષી આવે. મોટી વિશાળ જગ્યા.
મોટી જગ્યા ને આ બધા આમ પક્ષી આવે. હું તમને બતાવું આજ કેટલા પક્ષી અહીંયા છે. ગાઈસ, તો અત્યારે હું ચા પીવા બેહું છું અને ચા પીને પછી કાનો નહીં લે, પછી આપણે જશું ત્યાં. હું તમને બતાવું, બહુ મસ્ત અને મોટી જગ્યા. આજ મેં માથું ધોઈ દીધું, રવિવાર હતો ને એટલે કેટલાય દિવસનું જોવું હતું પણ ટાઈમ નહોતો મળતો, મોડું થઈ જતું હતું સ્કૂલ જવામાં, એટલે આજે માથું ધોઈ દીધું મેં. અને બસ હું ચા ને ભાખરી ખાઈશ અને પછી જશું અમે અહીંયા. ગાઈસ, તો અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ અને અમે જઈએ છીએ ત્યાં જ્યાં કબૂતરા આવે એમને દાણા નાખવા. તો હા, એ તે તો અમે જઈશું અને તો તમને બતાવું છું. જગ્યા બહુ મોટી, અત્યારે તડકો છે એટલે કદાચ ઓલું શું કહેવાય, બહુ પ્રકાશ આવે તો વિડીયો સરખો ના બને ને, એટલે પણ ટ્રાય કરીશ, સરખો આવી જાય તો બતાવું. જોઈએ, ચલો. ગાઈસ, તો અહીંયા પીપળો છે તો એની પૂજા કરશે બા. તો અહીં ખબર નહીં અહીં ક્યાંક છે પીપળો. આ રહ્યો આ પીપળો, આ પીપળો છે અહીં જો શિવલિંગ છે. આપણે ચપ્પલ કાઢી દેશું.
હા, બાજુ
જો આ પીપળો.
ઓલા પણ બીજો છે, હું બતાવું અહીંયા દુનિયા છે. જય બ્રહ્મા વિષ્ણુ મહેશ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
અત્યારે હાલ તો નહીં.
આ ઓલા પણ બીજી એક રિંગ છે પાછળ. ખાલી ફોટો ભલે પાડે.
ગાઈસ, તો અહીં જો લોકોએ આ કીડિયારું પૂર્યું છે અને અહીંયા એક બીજો એવો પીપળો છે, બાગ્યા છે ત્યાં. અહીંયા ભગવાન, આ રહ્યો. તો આ રહ્યો બીજો આ પીપળો.
આ મંદિર નતું બનાવવાનું? આ મંદિર બનાવવાનું ને?
ગાઈસ, તો અત્યારે અમે લોકો બસ હવે પહોંચવાના છીએ. બા મારી પાછળ પાછળ આવે છે. અને અહીં જો, આ જો કેટલી મસ્ત આમ શું કહેવાય, ઓફિસ છે, બુકિંગ ઓફિસ, ફ્લેટ. ગાઈસ, તો અત્યારે બસ અમે લોકો પહોંચવા આવ્યા, હવે 10-15 ડગલા દૂર છે. બા પાછળ આવે છે. બસ હવે એમની રાહ જોવી, આવે ને પછી આપણે જો ઓલા બેન જાય ને ત્યાં જ છે, બસ ત્યાં જ છે, ત્યાં જ જવાનું હોય. હવે એમની આવે પછી આપણે જશું ત્યાં. અને બતાવું, કબૂતરા તો એ ઉડે જ છે, દેખાતા નહીં હોય ઉપર. એટલે હું બતાવું, ત્યાં તો કેટલાય કબૂતરા ને બગલા ને મોર ને બધું આવે, તમને બતાવું છું. ગાઈસ, તો અત્યારે અમે લોકો અહીં પહોંચી ગયા છીએ. જોવો અહીંયા, અહીં જો આ બા ને પહેલા બા આવતા ને તો હે ને આ ભાઈ છે ને, આજે ભાઈ એ અહીંયા દાણા ને એવું વેચે, એટલે કબૂતરાને નાખવા. તો જો કેટલા બધા કબૂતરા હે, કેટલા બધા હે. ઓહો. અને અહીંયા એમના માટે પીવાનું પાણી મૂકેલું હોય. જો કેટલા કબૂતરા હે ભાઈ.
ગાઈસ, તો અત્યારે હું કબૂતરને દાણા નાખું. જોવો, જો જો, હમણાં કબૂતર ઉડે બધા.
ઉડાડે નહીં, નજીક નજીક ના ખાય એટલે બચારા બે જાય.
જો કેવા ઉડી, કેટલા મસ્ત લાગે. તો આપણે અહીં દાણા નાખી દેશું. તો જો કબૂતર ઠેઠ હોલના હુંધી છે કબૂતર. જો ગાઈસ, તો ઓલી કણું બધા કબૂતર જતા રહ્યા. અહીંયા હે થોડા ઘણા. તો ગાઈસ, જોઈ કબૂતરા કેવું કેવું મજા આવે આમ.
એમ કે સવારનો હે. સવારે આવો તો આખી ધરતી હાથે આવજો, હાથે આવો તો મારી હાથે પછી આખી ધરતી પસરી ગઈ હોય હાવ ટાટા પર.
જો
હાથે હાથે આવજો તો પાછું દેખી. હવે તો
ગાઈસ, તો અહીં જોજો બધા કબૂતરા ઉડાડે ની પાપ લાગે, પણ શું કરીએ.
સવારે આવો તો આ ધરતી
જો હે કેવા મસ્ત લાગે. સોરી હો કબૂતરા, તમને ખાતા ખાતા ડિસ્ટર્બ કર્યા મેં. ચાચ બાચ ના મારી દેતા, ખાલી જોજો વાગી જાય ખોટું, હસવામાં ખસવું થઈ જાય. તો અહીં જો, હા, તો અહીં કાગડો જો વચ્ચે શું ઓલી કાબર બેઠી છે કબૂતરા વચ્ચે, જો દેખાતી હોય તો બતાવું.
ઉડાડે નહીં એટલે પાપ લાગે.
ચાંજી
એના પાસે જઈને દાણા નાખી દેવાય ને પગમાં જોતું જવાય.
જતી રહી, જતી રહી ગાઈસ, કાબર વહી જઈ.
પગમાં આપણા પગમાં દાણા ખાવા આવે.
તો જો આમ ઉડીને જાય કાબર અને કબૂતરા હે ને ખાતા જાય. જો કેવા મસ્ત લાગે ને ઉડીતા ઉડતે. જો હે.
કે આપણા દાણા નાખતા ને તો આપણા પગમાં દાણા ઉપાડી લે.
અને આ જો ટોરું વરીને બેઠા બધાય,
હા, કેટલા કુંડા હતા?
મીટિંગ ચાલુ હિમની.
25-26 કુંડા હતા.
જો ગાઈસ, તો અત્યારે અમે લોકો દાણા ને એવું નાખીને, જો ઓલા કાકા નાખે હજુ દાણા, તો અમે લોકો નીકળી ગયા છીએ દાણા ને એવું નાખીને. હવે જશું ઘરે ગાય ગા, કારણ કે 11 ને વાગી ગયા, મોડું થઈ ગયું. તો આનો વિચાર હતો વહેલા આવશું વહેલા, પણ રવિવાર હતો એટલે વહેલા ઉઠી જ ના એકા કોઈ, એટલે પછી હવે જવી ઘરે. મોડા આવ્યા તો ત્યાં 10:15 જેવું થઈ ગયું હતું, અમે આવ્યા નહીં. તો હવે જશું ઘરે અમે. પછી મમ્મીને કામે કરાવવું પડશે થોડું, મારે હજુ હોમવર્ક કરવાનું છે, કેટલું બધું કામ છે આજ તો. પછી ટેસ્ટ આવે, ટેસ્ટની તૈયારી કરવાની છે, હજુ તો બહુ કામ છે આજ.
એટલે જ વિચારો તો વહેલા આવવાનો, વહેલા આવી જઈએ ને તો બધું કામ ટાઈમે થઈ જાય, પણ ઉઠી જ ના કાણું આવી જ ના એક મોડા સુધી ટીવી જોઈને એટલે તો કેવું કાના?
રાતે 12 વાગે હતા.
હા, એટલે જ ને 12
ના, 12 નહીં, 1-1.5 વાગી ગયો બધું થતું.
વહેલું થઈ ગયું. ટીવી જોતા હતા મોડા સુધી.
પિક્ચર જોતા, પિક્ચર.
પિક્ચર હાઉસફુલ 5 આવતું હતું ચેનલમાં, તો એ જોઈ લીધું. અને 7 વાગ્યાના અલાર્મ વાગ્યું તો બંધ કરીને પાછી હુઈ જઈ હું તો.
અમારાની ટેવ છે, અલાર્મ વાગે ને એટલે બંધ કરીને 10 મિનિટનું મૂકીને પછી પાછું સુઈ જવાનું.
તો એ પાછળ બા આવે છે અને બસ હવે આમ જાવી ઘરે. તો ગાઈસ, પ્લાન ચેન્જ થઈ ગયો અમારો, ઘરે પડી જશું. પહેલાં જઈએ અમે મંદિર, ગોઈંગ ટુ ટેમ્પલ.
ગોઈંગ ટુ ટેમ્પલ.
તો પહેલાં જ જશું મંદિર અને પછી જશું ઘરે. આજ રવિવાર છે તો આજ બધું પૂર્ણ કરી લેવું અઠવાડિયાનું જોડે. બધા અઠવાડિયાનું પાપ થઈ જાય ને
એક જ આઈડિયા. પછી કાલથી પાપ કરવાનું ચાલુ, પછી બીજા રવિવારે પછી પતી જાય.
એક જ આરે. પછી બીજા રવિવારે પાછું પૂર્ણ કરી દેવાનું, એટલે બધું શું બેલેન્સમાં રહે ને, થોડું પાપ વધી ના જાય ને, એટલે બધું બેલેન્સમાં રાખવું જોઈએ થોડું થોડું.
આમ લેવલ બનાવવું પડે ને થોડું થોડું.
એટલે આપણે બધું બેલેન્સમાં રહે એવી રીતે બેલેન્સ કરવા જાવી અત્યારે મંદિર ભગવાન જોડે પાપની શું કહેવાય, સોરી કહેવા.
ઓ મેડો કે હા, થોડી થઈ થોડી થોડી. I am sorry, I am very very sorry ભગવાન.
તો આમ જઈ મંદિર, કરશું દર્શન અને પછી જશું ઘરે. મમ્મી આ તો બોલવાની કાંઈ નહીં કાના, બહુ મોડું થઈ ગયું.
કહી દેવાનું ભાઈ, મંદિર છે બીજે તો જોઈએ.
ના બોલશે તો નહીં, પણ વહેલું ના જવાય એવું કહેશે, વહેલું ના જવાય કઈ ના જાય, એક મોડું થશે પણ તોય બીક તો લાગે ને, કામ કરાવે વધારે એક એટલે.
હા, કઈ કઈ ના આયા એમ, કઈ ના આયા. હા હા હા,
ગાઈસ, તો આપણે મંદિર હવે અહીંથી ઘણું દૂર છે, હાલીને જવાનું છે.
તું ઓય બીજો ખાડો
હા, હવે ખબર મને ખાડા વાળી નહીં દાબેલી વાળા ભાઈ, ભૂખ લાગી જાય પણ નહીં ખાવાનું, એ બધું ના ખવાય. હા, અમારી સોસાયટીના અંકલ આગળ ગયા. હા, જો શાંતિ ને ઈ. તો ગાઈઝ, અમે લોકો જઈએ મંદિર, અને મંદિર અહીંથી ઘણું દૂર છે. આ તો હજુ એસ્ટેટ એરિયા છે, પણ હજુ હાલીને જવામાં તો બહુ જ કહેવાય ને.
એ બહુ નહીં હો, થોડુંક જ છે. આ
ઓલો ખંચારો જો ઓલો સકડો વૈરો ને, અહીંયા હે મંદિર. હે
જગડિયા તો પોકી ગયેલા
હા, અમે હે ને મંદિર જવાનો વિચાર નતો, અમે હે ને ઘર જવાનો જ વિચાર હતો ડાયરેક્ટ કે ઘર જતા રહે, પણ પછી કે ના કહું જતા આવી મંદિર આટલે આયા હી ને તો પછી અહીંયાથી આમ બીજા રસ્તે આવે ને, એટલે બીજા રસ્તે બહુ આઘું પડે મંદિર. તો એટલે હવે જવી મંદિર અમે. અને પછી અહીંયાથી ને પાછું ઘર જવાનું, ઘર અહીંથી કેટલું દૂર છે ભાઈ, હાલવું પડશે ઘણું આજ તો. ગાઈસ, તો અમે પહોંચી ગયા મંદિર, સિદ્ધનાથ મહાદેવ મંદિર જોવા. મારે ને ઓલું શું કહેવાય, ગૌરી વ્રત હતું ને, તાણે હું અહીં પૂજા કરવા આવતા. અમે કેટલી વાર અમે અહીં પૂજા કરવા આવ્યા. પછી એક આગળ હે ને, આમ ઓલી બાજુ જે સીધો રસ્તો પડે ને, અહીંયા એક સોસાયટી છે, તો એ સોસાયટીમાં મંદિર થઈ ગયું ને પછી અમે ત્યાં નજીક જવા માંડ્યા. આ દૂર પડી જતું હતું એટલે એના પપ્પા આમ લઈને આવતા અહીંયા મંદિર. અને અહીં જો બાપા સળ આવે છે. અને બસ હવે અમે જાય મંદિર. ગાઈસ, તો અમે મંદિર પહોંચી ગયા ને અહીંયા ચપ્પલ કાઢી દઈશું અને હવે જવી મંદિરમાં અંદર. અહીં જો કેવા જાડા જાડા મોટા મોટા કૂતરા હોતા હે બાપા, બીક લાગે એવા. તો અહીં એમ પહોંચી ગયા મંદિર. અહીં પૂજા ચાલે અંદર. અંદર લિંગ હોય ને, અંદર છે શિવલિંગ અંદર છે. તો હું તમને હમણાં બતાવું થોડી વાર પૂજા ને એવું કરી લે ને પછી. ગાઈસ, તો અમે અહીંયા પૂજા કરી દીધી છે. તમને હું શિવલિંગ બતાવું. અહીંયા ભીડે છે, પૂજા કરે લોકો છે. આ શિવલિંગ અહીંયા પાર્વતી માતા છે, નંદી મહારાજ ને ગણપતિ દાદા ને અહીંયા હનુમાનજી દાદા ને જો અહીં કાનો ચાંદલો કરે ને. તો બસ ગાઈસ, હવે અમે દર્શન કરીને પાણી લોટી ચડાવી દીધી ભગવાનને અને બસ હવે અમે જશું ઘરે. તો અહીંયા મેં બે ચાંદલા કરી દીધા છે, એક કંકુનો ને એક ચંદનનો. તો અહીંયા સેવા પૂજા કરે બા. ગાઈસ, તો અહીંયા જો બળિયા બાપા છે, અહીંયા ખોડિયારમાંનો અને આ શીતળામાં, આ ત્રણેય ત્રણનો અહીં મંદિર છે જોડે. આ એક જ મંદિર છે ને અહીંયા બધા આ રીતે છે, શું મઢ કે ને એવું કરેલું છે.
બોલે છે ને બોલા.
તો એ બરિયા બાપા, ખોડિયારમાં, શીતળામાના છે. અને ચાય બા પીપળો આ રહ્યો જો, અહીં જો શિવલિંગ.
હાલે લે.
ખાલી તારો ફોટો પાડે ખાલી.
જો શિવલિંગ અહીં કેટલા બધા ને આ જો પીપળો હે જનોઈ દીધેલો, તો આને આપણે પાણી ચડાવશું.
કેદારનાથ, સોમનાથ, રામેશ્વર, ભીમનાથ મહાદેવ, ગૌરી ભૂતો મહાદેવજી, જ્યોતિ બાલીના આરતીના દર્શન કરાવજો. કોટી કોટી નમસ્કાર. ઓમ નમઃ પાર્વતી પતિ, હર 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 મહાદેવ હર. કના ગણપતિ લેવાની. આ દરરોજ સેવા પીપળાનો ઓલો ભાગી ગયો, જૂનો મોટો હતો, બહુ મોટો હતો, પવનમાં પડી ગયો. અહીંયા બે ત્રણ જોડવા હે, એ વડ હે, વડ કાના.
તોય પાણી દીધું.
એ વડમાં શિવ શક્તિ નો વાસ. પીપળામાં બ્રહ્મા વિષ્ણુ મહેશ પુરુષોત્તમ ભગવાન.
અહીં શિવલિંગ છે ગાઈસ, તો અહીંયા આપણે પાણી ચડાવી દઈએ ભગવાનને, ભગવાનને. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હાલે તું રોટી ભટકાય, તારો ઉતારો હોય પછી આવ.
તો અહીંયા ભગવાનના ચરણે મૂકેલા જો.
અહીંયા ચરણ છે ભગવાનના. તો અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ મંદિરથી. મંદિરમાં અમે સેવા પૂજા કરી. એક બા હતા તો એ લોટી ધોતા હતા અને હું એને ધોયેલી લોટી મૂકતી હતી ને જે લોટી ધોવાની હોય ને એમને આપતી હતી અને લોટી ધોવડાવવામાં મદદ કરી એમને. તો અમે ત્યાં સેવા પૂજા કરીને બસ હવે અમે લોકો જઈએ છીએ ઘરે. તો અહીંયા થોડો એસ્ટેટ એરિયા છે એટલે એમ અવાજ બહુ આવે, એટલે હવે જશું ઘરે અમે. ગાઈસ, તો અત્યારે અમે લોકોએ જમી લીધું છે. અહીં કારો જમે છે, અહીં બહાર દાદા એમ લોકોએ જમી લીધું છે. તો બસ હવે અમે ટીવી જોઈએ ને પછી કામ કરશું. ગાઈસ, તો અત્યારે અમે લોકો બસ જમીન કામ બામ પૂરું કરી દીધું ક્યારનું ને બસ અમે આરામ કરશું. શું કેવું કાનજી?
ખાઈશ.
હું ઈ જ કહું હમણાં હઈશ. જોરથી ગા તો મને વિડીયો મળી જાય. ગા તો ના ગા ને એકવાર
આવું ના ગવાય.
તો બીજું કંઈક ગઈ દે. પપ્પાનો અવાજ આઈબ્રો બંધ થઈ ગયો. અંડરવર્લ્ડના જીગરા વયા ગયા. શું મમ્મી, કારો ગીત ગાતો તો અંડરવર્લ્ડ મેં જીગરા યારા કે નામ કા, બાયણાનો અવાજ આવ્યો ને બધા અંડરવર્લ્ડ વયા ગયા. ગાઈસ, તો અત્યારે અમે લોકો આરામ કરીને ઉઠી ગયા. આજે હજુ હોતો હે અને પપ્પા એમનું દૂધ પીએ હે. બહાર નહીં હોતા હે. મમ્મી ચા બનાવે. ઉઠે કાના? કાના એ કાના, વિડીયો ચાલુ કાનો. પપ્પાને કહેજો
બધા બેટા.
અહીં ચા બની જાય, બની જાય. હે બોલે, મોઢા મગ ભર્યા હે.
બૈરામ દુખે, મારું દુખે છે મને તો.
દાદા એ જઈ. ગાઈસ, તો અત્યારે હું ને મમ્મી અમે બે જઈએ શાકભાજી લેવા. તો અમે જઈએ બહાર શાકભાજી લેવા. આટલા મળે તો ઠીક હે, આગળ જશું હે ને.
હમ.
ગાઈસ, તો જો અમે ફર્સ્ટ શાકભાજીને એવું લઈ લીધું ને અહીં જો સામે તમને દેખાય છોકરા નાના નાના ગલુડિયા રમાડે. ખબર નહીં અમને પાડેલા હોય શી ખબર. જો બતાવ દેખાય ને તો.
જો દેખાય ગલુડિયા રમાડે. ગાઈસ, તો અત્યારે અમે લોકો જમવા બેસીએ છીએ અને આજે ખાવામાં છે પાણીપુરી. આ જુઓ, મસાલો મસ્ત, અહીંયા પાણી, ડુંગળી, મીઠી ચટણી ને અહીંયા કાનો ને મમ્મીએ પૂરી કાઢે હે.
પૂરી કાઢી દીધી એમ કહેવાય.
કાઢી દીધી.
આમાં નાખવાની.
આમાં હોય હે શું તું? તો બસ હવે અમે લોકો જમવા બેસશું. અહીં દાદા ને બા જમશે ને અહીં નીચે અમે.
રામદેવ, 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 રામદેવ.
તો અમે લોકોએ જમીન કામ ને એવું પૂરું કરી દીધું છે અને અહીંયા અમે લોકો ટીવી જોઈએ છીએ બેઠા બેઠા. તો બસ હવે અમે થોડી વાર ટીવી જોશું. પપ્પા, કયું પિક્ચર જોવો હો? હમ.
મને નામ યાદ નહીં.
તો બસ હવે આમ ટીવી જોઈએ. ગાઈસ, તો આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ આપણે કાલના વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.